નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ સત્તર બે બે હજાર પચીસ અને વાર સોમવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે ચૌદસો અગિયારથી ત્રેવીસો છવ્વીસ, ઈસબગુલ જે છે બે હજારથી છવ્વીસો પંચાવન, તલ સફેદ જે છે અઢારસો પચાસથી અઢારસો પચાસ. પછી આગળ છે જીરું જે છે ચોત્રીસોથી ચુમ્માલીસો, રાયડો જે છે એક હજાર વીસથી અગિયારસો ત્રીસ, વરિયાળી જેનો નીચો ભાવ છે બારસો પચાસ અને ઊંચામાં ઊંચો ભાવ છે આઠ હજાર નવસો નેવું. અને હવે છેલ્લે છે ધાણા જે છે બે હજાર અગિયારથી બે હજાર અગિયાર, સુવા જે છે એક હજાર એકત્રીસથી ચૌદસો વીસ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.